Navsari શહેરમાં મચ્છરજન્ય રોગચાળો ફેલાય નહીં તે માટે Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરના વિવિધ વોર્ડ અને રહેણાંક વિસ્તારોમાંથી મચ્છર ઉપદ્રવ અંગે મળેલી ફરિયાદોને ધ્યાને રાખી આ વિશેષ કામગીરી કરવામાં આવી છે. તાજેતરના દિવસોમાં નાગરિકો દ્વારા મચ્છરની વધતી સમસ્યા અંગે મહાનગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવી હતી, જેના પગલે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લઈ અસરગ્રસ્ત વિસ્તારોમાં ફોગિંગ મશીન દ્વારા ધુમ્મસ છાંટવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. વહેલી સવાર તેમજ સાંજના સમયગાળામાં આ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી મચ્છરોના પ્રજનન પર નિયંત્રણ લાવી શકાય. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે મચ્છરજન્ય રોગો જેમ કે ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયા સામે શહેરને સુરક્ષિત રાખવા માટે નિયમિત ફોગિંગ અને લાર્વાનાશક કામગીરી કરવામાં આવી રહી છે. ફોગિંગની કામગીરી સાથે સાથે પાણી ભરાવાના સ્થળો, ખાલી પ્લોટો, ગટરો અને નાળાઓની પણ તપાસ કરવામાં આવી હતી. આવનાર સમયમાં પણ જે વિસ્તારોમાંથી મચ્છર ઉપદ્રવ અંગે ફરિયાદો મળશે ત્યાં બે થી ત્રણ દિવસ સુધી સતત મોનિટરિંગ કરવામાં આવશે. જરૂરી જણાશે તો ફરીથી ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવશે, તેમજ અન્ય આરોગ્યલક્ષી પગલાં પણ લેવામાં આવશે. મહાનગરપાલિકાએ નાગરિકોને અપીલ કરી છે કે ઘરના આસપાસ પાણી ભરાવા ન દેવું, ટાંકીઓ ઢાંકીને રાખવી અને મચ્છરજન્ય રોગો અંગે સાવચેત રહેવું.
અ, છેલ્લા અઠવાડિયાથી, છેલ્લા થોડાક સમયથી અ, શહેરના જુદા જુદા વિસ્તારમાંથી મચ્છરોના ઉપદ્રવની સમસ્યા રિલેટેડ પ્રશ્નો અ, ઉપસ્થિત થયા છે, જેને ધ્યાને લઈને મહાનગરપાલિકા દ્વારા ફોગિંગની કાર્યવાહી જુદા જુદા વિસ્તારમાં કરવામાં આવશે. આ ઉપરાંત જે જે વિસ્તારમાંથી ફરિયાદો આવશે એ વિસ્તારનું બે ત્રણ દિવસ સુધી મોનિટરિંગ સાથે ફોગિંગની કામગીરી કરવામાં આવશે, જેથી મચ્છરની સમસ્યા મહત્તમ અંશે નિવારી શકાય.
Bureau report, N T C News Navsari.